હા, જય માતાજી સુરેશભાઈ.
જય માતાજી.
અલ્પેશ બોલું.
ક્યાંથી?
પાલીતાણા.
પાલીતાણાથી?
અલ્પેશ.
ક્યાંથી?
આપડે ખોડિયારમાં ધારે છે ને પેટ્રોલ પંપ ને તું.
ભીલવાડેથી?
હા, ભીલવાડે.
હમ, બોલો ને.
હા, કહું છું અમારે મીટરનું કરવાનું છે.
હમ.
કાંઈ સહાયતા અમારી પાસે છે નહીં.
એટલે?
હા, કોઈ વસ્તુ અમારી પાસે છે નહીં. એક આધાર કાર્ડ ને એવું બધું પડ્યું છે.
હમ.
બીજું વસ્તુ અમારું વાવાઝોડામાં વી ગયેલું.
હમ.
ઘણા વર્ષ કાંઈ લાઇટ બિલનું ને એનું કાંઈ ઓલું છે નહીં મીટરનું.
હમ.
હા, એટલે પેલા અરજી દીધેલી છે.
હમ. હમ.
પણ મીટર નથી આવ્યા એમ. અને ઘેરે, હા, ઘેરે અમારે ઘેરે પાંચ પાંચ જણા તો બાડા છે.
મીટર નથી.
હા, એક, હા, આંધળા.
આંધળા છે. હમ હમ હમ
એક છોકરો છે એ ગાંડા ગેલા જેવો છે.
હમ.
હા, કાંઈ સહાયતા એમાં થાય એમ નથી.
છોકરાઓ આંધળા છે? છોકરાઓ છે કે કોણ છે?
એટલે મોટા જ છે પણ એ બધા રાતનું ને એવું ઓછું હુજે એમ. હા, ઓછું હુજે, હુજે નહીં.
હમ.
હા.
હમ.
હા, એ આમ દી હોય કે નહીં તો જેવું તેવું હુજે છે.
હમ.
હા, રાતનું હાવ હુજતું બંધ થઈ જાય, એક ઠેકાણે બે રહે.
હમ.
પણ આમાં લાઈટ છે ને કઈ, હાવ અંધારું હોય.
હમ. હમ.
હા, નાના નાના છોકરા છે બીજા.
હમ.
હા, તો તમે કાંઈક સહાયતા કરો તો સારું એમ.
તો મારે શું સહાયતા કરવાની?
મીટરનું કાંઈક કરાવી દો તો સારું એમ.
મીટર તમારી પાસે આધાર કાર્ડ છે, બીજું રેશન કાર્ડ છે?
હા,
બીજું?
બીજું કઈ છે જ નહીં અમે પાસે. બીજું વાવાઝોડામાં ને એમાં પાણીમાં વી ગયેલો છે. ઓલું એક વર્ષ આવ્યું હતું ને એમાં.
હમ.
હા, અને ઘરમાં આમાં ઠેકાણા છે નહીં કઈ નથી.
હમ. ઓરડી છે?
હા, ઘર છે પણ એમાં એકમાં પતરા નથી, એવું કઈ નથી.
હમ.
તળિયા નથી નાખેલા,
હમ.
એમને એમ રેવી છે. હા, તમે કાંઈક કરી દો તો સારું એમ.
મોટા ભાઈ છો ને?
હા,
હમ. કાંઈ વાંધો નહીં.
તો તમારે
તમારા બાનું રેશન કાર્ડમાં નામ છે?
હા.
તમારા બાનું આધાર કાર્ડ?
હા, એ છે.
મામલતદારમાં જઈને આવકનો દાખલો કઢાવી લેજો ને.
આવક નો?
દાખલો.
હા, તે વાંધો નહીં, કઢાઈ લે.
આવકનો દાખલો એક કઢાવી લેજો, એક જાતિનો દાખલો કઢાવી લેજો. પછી ફોર્મ ભરવાનું આવે ને જીબીમાં,
હા,
એમાં ચાર હજાર પિસ્તાલીસો ભરવા પડે, મીટર તાત્કાલિક મળી જાય.
પણ આમાં એવું છે સુરેશભાઈ, તે અમારી પાસે પૈસાનું થોડુંક ઓલું છે, એટલે અમારી પાસે કઈ થાય એમ છે.
હમ હમ.
હા. હવે કે તમે કાંક કરી દો તો સારું એમ.
કાંઈ વાંધો હમ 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 હમ.
કાંક કરી દો ને વળી.
વાંધો નહીં, હવે તમે એક ફોર્મ તો ભરો, બાકીનું તો પછી ફોર્મ ભરતી વખતે જે રકમ ભરવાની થતી છે ત્યારે મને કહેજો. હું મને કાલે ફોર્મ ભરતી વખતે ત્યાં જજો, હું આવીશ ત્યાં ફોર્મ ભરાઈ દઈશ.
વાંધો નહીં, હાલ.
એટલું ફોર્મ પેલા અહીંયા ભરાવવાનું, જે જીબીમાં જે કાગળિયા માંગે ને, આધાર કાર્ડ, રેશન કાર્ડ અને બાજુવાળાનું લાઇટ બિલ,
હા હા
ત્રણ ચાર પુરાવા લઈને જવાનું. પછી ત્યાં ફોર્મ ભરવાનું. ફોર્મ ભરવામાં પાસ થાય ને એટલે ત્યાં પૈસા ભરવાના થાય ને, એટલે મને કહેજો તું તારે, હું આવીને કંઈક કરાવશું.
હા. એ હાલો, વાંધો.
હો, તમારું નામ?
એ હા. અલ્પેશભાઈ.
ઠીક, હા. કોના? બાદુ દાદા છોકરા છોકરો?
હા, બાજુ દીદાના છોકરાને છે.
વાંધો
જય માતાજી, લ્યો.
કાંઈ વાંધો નહીં, હું કરાવી દઈશ. આપણે ચાર હજાર પિસ્તાલીસો રૂપિયા જેવું ભરવાનું થાય, પણ થોડું ઘણું અમે કરશું, થોડું ઘણું એવું લાગે કંઈક ઠીક કરાવશું બીજું.
હા હા, વાંધો.
હા,
કરાવી દો તો સારું તમારે.
વાંધો નહીં, વાંધો.
હા, વાંધો નહીં. જય માતાજી.
જય માતાજી.